કે હવે આવા ટાઈમે કયા સેક્ટર અહીંયાથી તમે પસંદ કરવા જઈ રહ્યા છો કે જેમાં સારો એવો સ્કોપ તમે જોઈ રહ્યા છો અને સેક્ટરમાં પર્ટિક્યુલર કયા સ્ટોક છે કે જ્યાં તમે અહીંયાથી ખરીદી કરવાની સલાહ આપશો સર?
અત્યારે મને એવું લાગે છે કે એક સૌથી મોટું સેક્ટર મને જે, of course this is subject to result of Nvidia today evening, તે અમેરિકાની જે સૌથી મોટી ચીપ બનાવનારી કંપની છે, જેની 5 લાખ કરોડ, 5 લાખ ટ્રિલિયન ડોલરની માર્કેટ કેપ છે, એના રિઝલ્ટ આજે સાંજે આવવાના છે. છેલ્લા લગભગ કન્સિસ્ટન્ટલી તમે એના 9 ક્વાર્ટર્સ તમે જુઓ તો એ કંપનીએ રિઝલ્ટ સારા જ આપ્યા છે અને આજે પણ રિઝલ્ટ સારા જ આપશે એવું માનીને આપણે ચાલી રહીએ તો એક IT sector માટે થોડું ઘણું લોકોને જરા નિરાશા હતી કે સૌથી મોટું IT sector કદાચ ચાલવાની તૈયારીમાં ચોક્કસ છે. એમાં જો હું શેરના તમને નામ આપું તો એક એચસીએલ ટેકનોલોજી, કોફોર્જ, એલટીઆઈ માઇન્ડટ્રી, આ ત્રણેક શેરો એવા છે કે મને પોતાને ગમે છે. બીજો જે સેક્ટર જે મને પસંદ છે, which I personally feel કે ટ્રમ્પ સાહેબે જે ડ્યુટી નાખવાની ફાર્માસ્યુટિકલ પર વાત કરી હતી, એમાં ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં જનરિક ડ્રગ્સને એમણે એક્ઝેમ્પ્ટ રાખી છે. મોટાભાગની આપણા ભારત દેશની જે કંપનીઓ એક્સપોર્ટ કરે છે અમેરિકાને, એ જનરિક ડ્રગ જ ઇમ્પોર્ટ કરે છે. એટલે એમાં અત્યારે એક ચિંતાનું એક કારણ હતું, એ પણ અત્યારે ટળી ગયું છે. અને સબ્જેક્ટ ટુ પ્લસ માઇનસ થોડા ઘણા તમે શેરોના જો આપણે નામ ગણાવું તો મને એવું લાગે છે કે ચાર, ત્રણ કે ચાર નામ ચોક્કસ મારા સ્ક્રીન પર આવે છે. એક તો છે સન ફાર્મા, બીજું છે ઝાયડસ લાઈફ સાયન્સ, ત્રીજું છે ડોક્ટર રેડ્ડીઝ લેબોરેટરી, ચોથું છે સિપ્લા અને પાંચમું છે જે મને ગમે છે Mankind Pharma, which is definitely not connected with the US market, કારણ કે એનું મોટું બધું માર્કેટ કેપ, માર્કેટ જે માર્કેટિંગ છે બધું ઇન્ડિયાનું છે. આ પાંચેક કંપની બહુ મારી દ્રષ્ટિએ સારી છે. અને એ સાથે જે ત્રીજું સેક્ટર મને ગમે છે એ છે જે ગ્રીન એનર્જી, કેપીઆઈટી ગ્રીન છે, અદાની ગ્રીન છે, આ બધા સેક્ટરમાં વધારે. એ સાથે જેટલી બી, even including for that reason તમે ટાટા પાવરનો પણ ઇન્ક્લુડ કરી શકો, બીએચઈએલને પણ અંદર લઈ શકો, અદાની પાવરને પણ લઈ શકો. જેટલી પણ કંપનીઓ સાથે સંકળાયેલી છે બધાને તમે લઈ શકો. તો ગ્રીન એનર્જીનું એક સેક્ટર છે, સરકાર પોતે એના પર બહુ મોટો એક ફોકસ અત્યારે કરી રહી છે. એટલે આ ત્રણ સેક્ટર મને એવું લાગે છે કે they are now completely immune from this tariff burden.